પ્રવીણભાઈ માળીના જન્મદિવસે "એક પેડ માં કે નામ" અભિયાન અંતર્ગત ગ્રીન ડે તરીકેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં Banaskantha સામાજિક વન વિભાગના સહયોગથી પાંચ હેક્ટર વિસ્તારમાં પચીસ જાતના કુલ અગિયાર હજાર વૃક્ષોનું વાવેતર કરાયું હતું. ધારાસભ્ય વૃક્ષારોપણ પછી તેની ઉછેરની જવાબદારીના સર્વેના ભાગરૂપે હોવાની વાત કહી, તેમજ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અને વૃક્ષારોપણ તરફ આગળ આવવા અનુરોધ કર્યો હતો.
એક પેડ માં કે નામ તથા Deesa ના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીના જન્મદિવસને ગ્રીન દિવસ તરીકે ઉજવતા Deesa તાલુકાના ગુગળ ગામ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. Banaskantha સામાજિક વનીકરણ વિભાગના ઉપક્રમે ગુગળ ગામ ખાતે જનભાગીદારી થકી પાંચ હેક્ટર જમીનમાં કુલ અગિયાર હજાર સ્થાનિક પચીસ પ્રકારના રોપાઓનું વાવેતર કરાયું હતું. કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય બાદ વિદ્યાર્થીનીઓને પુસ્તકો ભેટ કરાયા હતા. આ પ્રસંગે ધારાસભ્ય પ્રવીણ માળીએ જણાવ્યું કે રાજ્ય સરકારે ખેડૂતો માટે અનેક યોજનાઓ અમલી બનાવી છે. ખેત તલાવડી બનાવવા માટે વ્યક્તિગત ખેડૂતને રૂપિયા ત્રણ લાખ જેટલી સબસિડી આપતી યોજના રાજ્ય સરકાર દ્વારા લાવવામાં આવી, જેનો ફાયદો ખેડૂતોને મળ્યો છે. રાજ્ય સરકારે વરસાદી પાણીથી ખેતી કરતા ખેડૂતો માટે વધારાનું વીજ કનેક્શન આપ્યું છે, જેનાથી હવે Banaskantha ના ખેડૂતો તળાવ તથા ખેત તલાવડીના માધ્યમથી પણ ખેતી કરી શકે છે. ધારાસભ્યએ જણાવ્યું કે વડાપ્રધાનના "એક પેડ માં કે નામ" અભિયાનને સૌ કોઈએ સાથે મળીને સફળ બનાવવાનું બીડું ઉપાડ્યું છે. Banaskantha સામાજિક વન વિભાગ તથા જનભાગીદારી દ્વારા Deesa પંથકમાં કુલ એકવીસ હજાર જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવશે, જે પૈકી ગુગળ ખાતે અગિયાર હજાર વૃક્ષોનું વાવેતર કરાયું છે. તેમણે કહ્યું કે વૃક્ષ વાવ્યા પછી તેનો ઉછેર કરવો એ આપણી સૌની જવાબદારી છે. વૃક્ષો પર પોતાના પરિવારના નામ લખી તેને ઉછેરવાની કાળજી લેવી જોઈએ. ગત વર્ષે વન વિભાગ સાથે મળીને પંદર હજાર વૃક્ષો માલગઢ ખાતે તથા બીજા આઠ હજાર વૃક્ષો વાવ્યા હતા, તેમાં સફળતા મળી છે અને આજે એક વન કવચ ઊભું થયું છે.
આજ રોજ મારા જન્મ દિવસે ગ્રીન દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરેલ છે. એ અનુસંધાને આજે ફોરેસ્ટ વિભાગ દ્વારા અને ગ્રામજનોના સહયોગથી ગુગળ ગામે અગિયાર હજારથી વધુ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. ગામના લોકોએ "એક પેડ મા કે નામના સંકલ્પ સાથે આ વૃક્ષોનું જતન કરવા માટેનો સંકલ્પ કર્યો છે. ખૂબ મોટી સંખ્યાની અંદર લોકો જોડાયા છે અને પચીસથી વધુ જાતિના વૃક્ષોનું વાવેતર આજે ગામ લોકો દ્વારા કરવામાં આવ્યું છે. ગામ લોકોનો જળસંચયનો સંકલ્પ, પર્યાવરણલક્ષી "એક પેડ મા કે નામનો સંકલ્પને હું અભિનંદન આપું છું અને સાથે ફોરેસ્ટ વિભાગને પણ અભિનંદન આપું છું કે ટૂંકા ગાળાની અંદર માસ લેવલ ઉપર વૃક્ષોનું વાવેતર કરી અને નરેન્દ્રભાઈનું જે સપનું છે, ભૂપેન્દ્રભાઈનું જે સપનું છે, એ સાકાર કરવાના એક કદમ આગળ વધ્યા છે.
સમાચારમાં આગળ વાત કરીએ તો વડોદરા શહેરના પલાસ હાઇટ નામની રેઝિડેન્શિયલ